નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 1થી 5 વિદ્યાસહાયક ભરતીની જિલ્લા પસંદગી ચાલી રહી છે. તો જિલ્લા પસંદગીનો આજે 11મી તારીખના રોજ પાંચમો દિવસ છે. તો 5 દિવસ દરમિયાન કુલ 900 વિદ્યાર્થીઓને જિલ્લા પસંદગી માટે બોલાવ્યા છે. તો 900 ઉમેદવારમાંથી આપણે આજે આ વિડીયોમાં કેટલા જણાએ પસંદગી કરી છે, કેટલા ગેરહાજર રહ્યા છે અને હવે હાલની શું સ્થિતિ છે, તમામ વાતો કરશું. તો અત્યારે આજે 11મી જૂન 2025ના રોજ ઓપનની 2428 જગ્યાઓ ખાલી રહી છે. એસસી કેટેગરીની 247 ખાલી છે, એસટી કેટેગરીની 630 ખાલી છે, ઓબીસીની, એસઈબીસીની 660 જગ્યા ખાલી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની 418 જગ્યા ખાલી છે. તો ટોટલ 5000માંથી 4383 જગ્યાઓ ખાલી છે. દિવ્યાંગની એ કેટેગરીની 55, બી કેટેગરી 49. તો આ જગ્યાઓની સ્થિતિ છે. તો 5 દિવસમાં કુલ જે જિલ્લા પસંદગી થઈ છે એનું ટોટલ આપણે વિજ્ઞાન પ્રવાહ સાથે માહિતી આપી રહ્યા છીએ. ત્યારબાદ સામાન્ય પ્રવાહની અલગથી ચર્ચા કરશું. તો ઓપનમાં અત્યાર સુધી 338 સીટો ભરાઈ છે. એસસીની 38 સીટો એસસીમાં ભરાઈ છે, એસટી કેટેગરીની 48, ઓબીસી કેટેગરીની 190, 109 સીટો ભરાઈ છે, જ્યારે ઈડબ્લ્યુએસ કેટેગરીની 84. તો કુલ આ રીતે 900 ઉમેદવારમાંથી 617 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી લીધી છે અને કુલ 617 હાજર રહેતા અત્યારે 283 ગેરહાજર રહ્યા છે. તો 900માંથી ગેરહાજર કેટલા છે? તો કે 283 ગેરહાજર રહ્યા છે. તો વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહની જે કુલ 5000ની ભરતી ત્યાંની આપણે એકસાથે આ ચર્ચા કરી છે. હવે અલગથી ચર્ચા કરી લઈએ કે 2 દિવસ, છેલ્લા 2 દિવસથી સામાન્ય પ્રવાહનો રાઉન્ડ ચાલુ થયો છે. તો 10 અને 11મી જૂનના રોજ શું સામાન્ય પ્રવાહમાં કેટલા હાજર રહ્યા છે, કેટલા ગેરહાજર રહ્યા છે, એની ચર્ચા કરી લઈએ. તો સામાન્ય પ્રવાહની 2 દિવસની સ્થિતિમાં કુલ 400 ઉમેદવાર બોલાવેલા, એટલે કે મેરિટ ક્રમાંક 1થી લઈને 400 સુધીનાને બોલાવેલા છે. તો ઓપનમાં 400માંથી 197 જણાએ પસંદગી ઉતારી છે, એટલે કે ઓપન કેટેગરીમાં લીધું છે. એસસી કેટેગરીમાં 5 જણાએ પસંદગી કરી છે, એસટી કેટેગરીમાં એક ઉમેદવારે પસંદગી કરી છે, ઓબીસી કેટેગરીમાં 26 જણાએ પોતાની કેટેગરીમાં લીધું છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 22 જણાએ પોતાની કેટેગરીમાં લીધું છે. તો ટોટલ આ રીતે 400 ઉમેદવાર હતા, એમાંથી 251 ઉમેદવારો જિલ્લા પસંદગી કરી લીધી છે 2 દિવસ દરમિયાન. અને આ 2 દિવસમાં જે સામાન્ય પ્રવાહ છે એના કુલ 149 ગેરહાજર રહ્યા છે, એટલે કે 400માંથી 251 જણાએ પસંદગી કરી છે અને 149 જેવા ગેરહાજર રહ્યા છે. તો આ સ્થિતિ છે. સાથે જે વિજ્ઞાન પ્રવાહની ભરતી ગઈ એમાં ગયા વખતે 209 સીટો ખાલી રહી હતી, તો અત્યારે આ જે ભરતી છે તો એમાં 175 ખાલી રહી છે. તો એનો મતલબ એ છે કે 34 ઉમેદવારો વિજ્ઞાન પ્રવાહમાં ફરીથી પુનઃ જિલ્લા પસંદગી થવાના લીધે વધારે હાજર રહ્યા છે. તો આપણે આ વિડીયો અગાઉ પણ જૂનો વિડીયો તો એમાં વાત કરી હતી કે 150થી 200 જે સામાન્ય પ્રવાહના છે એ વધારાના હાજર રહેશે. તો એ સ્થિતિ આમાં સામાન્ય પ્રવાહમાં પણ થશે. તો આજે 2 દિવસનું આપણે સર્વૈયું કાઢીએ છીએ, વિશ્લેષણ કરીએ છીએ, તો 400માંથી 251 ઉમેદવારો પસંદગી કરી છે, 149 ઉમેદવાર ગેરહાજર રહ્યા છે. તો આ સ્પેસિફિક સામાન્ય પ્રવાહની વાત છે. તો અત્યાર સુધી 149 ગેરહાજર રહ્યા છે. 2 દિવસ સામાન્ય પ્રવાહની ભરતીની જિલ્લા પસંદગીના પૂર્ણ થયા છે. બાકીની વાતો આપણે તમામ કરી દીધી છે. સાથે જે ક્રમિક ભરતી છે એ આપણે શરૂઆતથી તમને વાત કરી છે કે ક્રમિક ભરતી થવા જઈ રહી છે અને થશે. તો એના પગથી આજે પુનઃ જિલ્લા પસંદગી આવે એમાં વર્તાઈ રહ્યું છે કે જિલ્લા પસંદગી થશે. તો 11-12ની પસંદગી ગ્રાન્ટેડ અને સરકારી બંનેની થઈ ગઈ છે, એટલે કે શાળા પસંદગી થઈ ગઈ છે અને ટૂંક સમયમાં એના જે ઓર્ડર છે ઇસ્યુ 1-2 દિવસમાં થઈ જશે. ત્યારબાદ 9થી 10ની વેબસાઇટ અત્યારે સતત લગાતાર એરર છે, પણ એ જ્યારે ખુલશે ત્યારે આ જૂન મહિનો છે એમાં 9-10ની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની વિચારણા છે, એટલે કે એ પણ ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. સાથે જે જુલાઈ મહિનો છે એમાં 1થી 5ની જે ભરતી પસંદગી છે એ પૂર્ણ થાય એવી સંભાવના છે. આપણે તમને અગાઉના વિડીયોમાં પણ આ વાત કરી દીધી છે કે 1થી 5ની જિલ્લા પસંદગીમાં જૂન મહિનો જે ઓપનના ઉમેદવારો છે એ 3500ને બોલાવેલા છે. ત્યારબાદ પણ જે જગ્યાઓ છે એ 2500 જેવી ખાલી રહે છે, તો એના માટે પણ એકાદ મહિનો જિલ્લા પસંદગી ચાલશે. તો એના લીધે જુલાઈ મહિનો આરામથી આવી જશે. અને જે 6થી 8નું વિદ્યા સહાયકો છે તો એમને ઓગસ્ટ માસના બીજા અઠવાડિયું જે છે એમાં સરકારનું આયોજન છે કે ભરતી પૂર્ણ કરે, પરંતુ ઓગસ્ટના બીજા માસમાં પૂર્ણ ના થાય પણ ઓગસ્ટના અંત સુધીમાં પૂર્ણ થાય એવી સંભાવના છે. એ પણ લગાતાર સમાંતર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરશે તો બાકી એક સાથે 1થી 5 અને 6થી 8ની નહીં કરે તો એ રીતે પૂર્ણ નહીં થાય. તો આ રીતની વ્યવસ્થા છે. સાથે આજે જૂન, જુલાઈ અને ઓગસ્ટ 3 મહિના છે. આ 3 મહિના દરમિયાન શિક્ષણ વ્યવસ્થા ખોરવાય નહીં એના માટે વૈકલ્પિક વ્યવસ્થા રૂપે જ્ઞાન સહાયકની ભરતી પણ ચાલુ રહી શકે તેમ છે, એટલે કે જે જૂના જ્ઞાન સહાયક છે એમને લંબાવી શકે છે. તો આ રીતની છે. આ જે ન્યૂઝ છે એ સાંજ સુધીમાં આવશે. અત્યારે સંભાવના છે એ કેટલું ખરું ઉતરે છે આપણે જોઈએ. તો જે ભરતી પ્રક્રિયા છે આ રીતે ચાલી રહી છે.
સાથે કચ્છ જિલ્લાની આપણે જે સ્પેશિયલ ભરતી છે એના વિશે પણ એક અલાયદો વીડિયો બનાવી દીધો છે, એટલે અત્યારે કોઈ વિડીયોની તાતી જરૂર છે નહીં. સાથે આપણે એના મેરિટ વિશે હજુ આ જે ભરતી પ્રક્રિયા છે સામાન્ય પ્રવાહની એ પૂર્ણ થાય છે, એના પછી કેટલા સુધી મેરિટ અટકે છે ફાઇનલ, એના પછી આપણે નક્કી કરીએ. પરંતુ જે કચ્છ ભરતી છે સ્પેશિયલ ભરતી છે, તો કાયમી નોકરી કરવાના લીધે ઘણા બધા ઉમેદવારો જે છે ન મળે એવા જ ઉમેદવારો ત્યાં પસંદગી કરશે. બાકી જે ઉમેદવારો બદલીની ઈચ્છા રાખીને આવતા હોય છે તો એ ના આવે, તો આના લીધે જે મેરિટ છે એ 0.50થી 0.60 જેવો ફરક પડી શકે તેમ છે. તો એ વાતો આપણે ક્યારેક કરશું. તો આટલી માહિતી છે અત્યાર સુધી. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, સાથે વીડિયો પસંદ પડે તો લાઈક અચૂક કરી શકો છો. સાથે આ વીડિયો છે તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો અને જે બીજી કોઈ માહિતી હશે તો આપણે સતત અપડેટ કરતા રહીશું. તો આપ સૌનો આભાર. Thank you very much.